જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું ઓનલાઈન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ એવી ખૂબસૂરત ગોલ્ડ jewellery ડિઝાઇન્સ જે દરેક મહિલાનું દિલ જીતી લેશે. ચાહે લગ્ન હોય કે કોઈ ખાસ પ્રસંગ, તો આ ત્રણ અલગ અલગ ડિઝાઇનના નેકલેસ સેટ તમને આપશે રાજકુમાર જેવો લુક. ચાલો જોઈએ એકથી એક બેસ્ટ નેકલેસ કલેક્શન. અને હા, આ વિડીયોમાં હું તમને નેકલેસ સેટની ડિઝાઇન, તેની ક્વોલિટી અને સાથે તેની કિંમત વિશે પણ માહિતી આપીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો.
મિત્રો, શું તમે ઓનલાઇન શોપિંગ કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો 3 દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો ઓનલાઇન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
તો નેકલેસ સેટની પહેલી ડિઝાઇન આ રહી. આ નેકલેસ સેટની ડિઝાઇનમાં ગોલ્ડ સર્કલ પેટર્ન અને વચ્ચે લોટસ ફ્લાવર અને પાંદડા જેવી કારીગરી છે. પેન્ડલમાં ટીયર ડ્રોપ શેપ સાથે લાલ સ્ટોન લગાવેલો છે, જે આખા નેકલેસને રોયલ લુક આપે છે. પેન્ડલની નીચે લટકન સ્વરૂપે લગાવેલ આ લાલ સ્ટોન અને તેની નીચે પણ નાનું લટકન લગાવેલ છે. આ ડિઝાઇન ખાસ કરીને પારંપરિક સાડી અથવા તો બ્રાઇડલ લહેંગા સાથે ખૂબ જ સુંદર લાગે છે. એરિંગમાં પણ એ જ ડિઝાઇન છે, જે આખા સેટમાં જે છે મેચ થઈ જાય છે. હવે નેકલેસ સેટની બીજી ડિઝાઇનની વાત કરીએ, જે પીકોક ગ્રેસ ડિઝાઇનમાં છે. આ નેકલેસ સેટની મુખ્ય વિશેષતા એ છે કે મોર આકારની ડિટેલિંગ પેટર્ન, દરેક ભાગમાં નાની નાની જાળીદાર કારીગરી છે, જે તેને હેન્ડક્રાફ્ટ લુક આપે છે. પેન્ડલના ભાગમાં મોરના પાંખ અને ફૂલની પેટર્ન જોડી એક અનોખી શૈલી તૈયાર કરવામાં આવી છે. આ ડિઝાઇન એવી છે કે દક્ષિણ ભારતીય jewellery સ્ટાઇલ જેવી લુક લાગે છે. ભારે પણ ખૂબ જ નાજુક. તેમાં લટકતા નાના નાના ઘૂઘરીઓ તેને વધુ સુંદર બનાવે છે. સાથે મેચિંગ ઇયરિંગ પણ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. હવે ત્રીજા નેકલેસ સેટની વાત કરીએ તો આમાં ફ્લોરલ ડાયમંડ ફ્રેમ ડિઝાઇન જોવા મળે છે. આ નેકલેસ સેટની ડિઝાઇન સંપૂર્ણ રીતે ફૂલોના સમૂહ અને જીઓમેટ્રિક આકારે પર આધારિત છે. દરેક ફૂલની વચ્ચે રંગીન સ્ટોન લગાવેલા છે, જે તેને લાઇટ અને બ્રાઇડલ લુક આપે છે. પેન્ડલના ભાગમાં ચોરસ ફ્રેમ ડિઝાઇન છે, જેમાં લાલ અને લીલા સ્ટોનની જોડણી ખૂબ જ આકર્ષક લાગે છે. આ ડિઝાઇન ખાસ કરીને યુવતીઓ માટે પરફેક્ટ છે, જેઓને મોડર્ન અને ટ્રેડિશનલ લુકનો મિક્સ ડિઝાઇન ગમે છે. આમાં પણ નેકલેસ સેટમાં મેચિંગ ઇયરિંગ સાથે આવશે.
તો મિત્રો, આ હતા ત્રણ અલગ અલગ ડિઝાઇનમાં અને ટ્રેન્ડમાં ચાલતા નેકલેસ સેટ. તો મિત્રો, કહો, ત્રણેયમાંથી કયો નેકલેસ સેટ તમને સૌથી વધુ પસંદ આવ્યો? કમેન્ટમાં જરૂરથી લખજો. આ દરેક નેકલેસ સેટમાં મજબૂત મટીરિયલનો ઉપયોગ કરેલ છે, જેથી તેની ચમક અને મજબૂતાઈ લાંબા સમય સુધી ટકી રહે છે. જે લોકોએ આને ઓનલાઈન મંગાવે છે તેમના સારા સારા રિવ્યુ આવે છે. કોઈકે લખ્યું છે કે હેપી કસ્ટમર, બીજાએ લખ્યું છે કે ગુડ ક્વોલિટી. તો તમે આને જે છે તમારા ઘર સુધી મંગાવી શકો છો. તો હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત માત્ર ને માત્ર 400 રૂપિયા છે, પણ આની ઉપર ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તેથી આની કિંમત જે છે 300 રૂપિયા છે. તો જલ્દી આ ડિસ્કાઉન્ટનો લાભ લો અને અત્યારે જ ઓર્ડર કરાવો.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે 10 દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને 1 લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.